હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત ને આપણે દેવાંશભાઈ ભેગા આવી ગયા છે. ઉઠીને સીધો બે નહીં દૂધ પીવું કે નાસ્તો કરવો કાંઈ નહીં, ચા તો ભાઈ પીતો નથી ને આજ તો ઝાકર આવી ગઈ છે એટલે એને ઝાકર જોઈ નથી, એટલે એને ખબર નથી, એટલે કે આ શું છે એમ પૂછે છે એના પપ્પાને.
હા.
જો આવી ઝાકર આવી ગઈ છે એટલે કે આ ધુવાડો ધુવાડો શું છે એમ. એટલે હવે ઝાકર આવે તો વરસાદ આવે કે ન આવે?
હવે અટાણે કળિયુગ પ્રમાણે તો કઈ નક્કી ન કહેવાય, નકર ઝાકર આવે ને પછી ન આવે વરસાદ.
હા તો સારું, હવે આજ જો ઝાકર આવે એટલે બહુ તડકો આવશે.
ઝાકર ને ને વરસાદ ને છ મહિનાનું સેટું એમ બા કહેતા, પછી હવે આવે ન આવે એ પછીની વાત છે. હવે
આપણે ઝાકર છે કે મેઘરવો છે એ નક્કી નથી કરી શકતા, પણ આપણે સારા વિચાર કરવાના કે આપણે ઝાકર જ માનવી છે, મેઘરવો માનવો નથી. જો મેઘરવો માનીને તો વરસાદ આવે ને ઝાકર માનીને તો વરસાદ વયો જાય. એટલે આપણે તો ઝાકરનું જ નામ આપવું છે, મેઘરવાનું નથી આપવું. વરસાદ જોતો જ નથી, કારણ કે અત્યારે કાંઈ ચોમાસું નથી તો આપણે એમ કહીએ કે વરસાદ વરસે ભલો. અત્યારે તો વરસે તો નુકસાન થાય નકરી બધાયને. ને મેન તો માંડવી તો બહુ ન બગડે, પણ ઢોરની નીણ તો બગડે ને. હાવ ખાધા જેવો ભૂકો નો રહીને બિસાડાને આખું વરસ બસ ખેડૂ એવો તપી તપીને ભૂકો ખવડાવે. અને હજી જો આપણે સાટા થયા કાલ, એટલે એમાં હજી કાંઈ વાંધો આવ્યો નથી, એવા ને એવી લીલવણી હે અને લીલવણી જ નીણ થાય. પણ હવે વરસાદ ન આવે તો. દેવાંશીન પપ્પા પહોંચી ગયા મરચીમાં, કારણ કે આ બધું ભેગું આવે આવે ને ત્યારે ઉપાધિ. હમણાં મરચીમાં થોડાક ઉપાધિમાં મૂકી દીધા છે.
આપણે ખેડૂને એક કામમાંથી નવરા થાય ત્યાં બીજું કામ આવી જાય, એક ઉપાધિ જાય ત્યાં બીજી ઉપાધિ આવી જાય. કારણ કે અત્યારે ખેડૂત અત્યારે ખેતીમાં અલગ અલગ પ્રકારના રોગ આવે છે, એટલે આપણે કંઈ વિચાર્યું ન હોય એવો રોગ આવીને ઊભો રહી જાય. તો આપણે મરચીમાં અત્યારે થીપકથીરી તો નથી, કારણ કે વરસાદ વરહો, વાતાવરણ ઠંડુ રહ્યું એટલે થીપખતીરીનો એટેક વહી ગયો. આપણે મહિનો દોઢ મહિનો થયો બાયો પ્રોડક્ટ દવા નહોતી મારી, ને આજુ ખલે આપણે ઉરિયા ચડાવીને બાયો પ્રોડક્ટ દવા મારી, તે પછી આપણી મરચી એકદમ કાંઈ ઘટે નહીં, રોનકમાં ને વધી ગઈ છે. જો અત્યારે હવે આપણી મરચી કડકડ આવી ગઈ કહેવાય, મહિનો ક્યાંક આવી ગઈ ને ક્યાંક નીચે ને એવી રીતે. અત્યારે મેન પ્રશ્ન હોય ને તો ગોલ મીજનો, કારણ કે આખા છોડવામાં હો ફૂલ હોય ને તો હો ફૂલમાંથી પચી મરચાઈ નથી થાય એમ હોય એ હો ગોલમીન થઈ, એટલે કે જેવું ફૂલ આવે ને એવું જ આપણે જેમ ચાંદલો હોય ને એવું ચાંદલો જેવું ગોળ ટપકું થઈ જાય.
ઈડ રહી
એટલે એમાં પછી ઝીણું ધનેડા જેવું થાય, એ ધનેડા જેવું મોટું થાય એટલે ફૂદું થઈ જાય, ફૂદું થઈને ઉડે, પાછા ઈંડા મૂકે ને વળી પાછા એમાંથી પાછા ફૂદા થાય, એનું એ ચક્ર ચાલુ જ રહે. એટલે હવે આજે એક ઈંડું મૂક્યું તો એમાંથી પરબારા વીસ ફૂદા થાય, વીસ ફૂદા થાય તો એ એ પાછા ઈંડા મૂકે એટલે વીસના પરબારા ચારસો થાય.
વી મરચા
એટલે એનું હે ને જીવન ચક્ર એટલું ઝડપથી વધે કે એને તમે દવા છાંટો ને તોય પોગો નહીં. એટલે આપણે ગોલમીજ માટે અત્યારે દવા છાંટવાની છે, કારણ કે આપણે પ્રયત્નશીલ રહી અને મહેનત કરી તો આપણે એનું કંઈક ફળ મળે. બાકી લગભગ દવાથી કંટ્રોલ નથી થતું બને ત્યાં લગી. બે વસ્તુ છે કે આપણે દવા આજ લેવાનું કારણ ઘણાને પ્રશ્ન એમ થાય કે તો તમે શું કરવા દવા છાંટો? આપણે આજ દવા છાંટી અને એક બે દીમાં શિયાળું પન વરે તો દવાનું રિઝલ્ટ અને વાતાવરણ અનુકૂળ આવે ને તો એકદમ ગોલમીજ કાબુમાં આવી જાય. બાકી વાતાવરણ શિયાળું ન વરે અને ગોલમીજની દવા છાંટ્યા રાખીને તો લગભગ ભલે કંટ્રોલ થાય, અમુક ટકા મરચાઈ થાય, પણ હોય સો ટકા નહીં. અને જો શિયાળું પન વરી જાય ને તો હોય સો ટકા આપને એનું રિઝલ્ટ મળે.
જો વાતાવરણ સાથ દેહે ને તો જ આ વર્ષે મરચા થાહે, નકર ખર્ચો જ થાહે.
હા, અને આપણે ગઈ સાલે કીધું હતું કે ગોલમીજ આવે ને એટલે પછી મરચા થાય નહીં. પણ પાછું આપણે એમ કીધું હતું કે જો વાતાવરણ શિયાળું પન વરી જાય અને અનુકૂળ આવી જાય ને તો વગર દવાઈ થાય. એમ પછી આપણે
પોર અનુકૂળ આવી ગયું હતું.
એક ફરે દવાનો રાઉન્ડ માર્યો અને પરબારું વાતાવરણ અનુકૂળ આવી ગયું હતું ને એટલે એકદમ મરચા વગર ખર્ચાના થઈ ગયા હતા, બીજી દવાની જરૂર નહોતી પડી. અને ઘણા એરિયામાં અને ઘણા ખેડૂત જે વાવતા ન હોય મરચી એને ખબર જ નહોતી ગોલમીજ કેવું છે, કારણ કે જોયું નથી અને વાવેતર જ નથી મરચીનું. પણ આપણે જેવું ફૂલ ઉગડે ને મરચું લાંબુ થાય ને લાંબુ ન થાય અને પરબારું અહીંયા ડીંડવું હોય ને એવું ગોળ થઈ જાય ડીંડવા જેવું. એટલે એ પછી ત્યાંથી મરચાનો આકાર ન લે અને એમાંથી એનું ટાઈમ થાય એટલે પાછું અહીંયા હોલ થાય ને હોલમાંથી ફૂદું બાઈને નીકળી જાય.
આ મરચું આવું થઈને જા આવું થઈ જાય.
એ ગોળ કયા થાય મરચું? એ તો શરૂઆત જ હોય એની આવ્યું હોય ત્યાં, બાકી અત્યારે તો આવું મરચું જ ન થાય, આવું મરચું થવાનું જ બંધ થઈ જાય.
હમ
આ તો ગોળ તો ત્યાં થયું હોય, હજી એનો હાવ માઇનોર એટેક આવ્યું હોય ને ત્યાં એનું આ મરચું છે, બાકી અત્યારે તો મરચું થાય જ નહીં હાવ નવું.
હમ તો આપણી મરચીમાં ભોળિયાનાથની દયાથી રોનક તો કઈ ઘટતી નથી, મરચી સારી છે, ઉત્પાદન સારું થાય, પણ આ એક ગોલ મીજનો પ્રશ્ન હલ થઈ જાય પછી
એટલે એમાં કોઈ આપણે બીવરાવતા નથી કે એમાં બીવાની વસ્તુ નથી, પણ પાંચ દી જાળવવું પડે. આજે આપણે દવા મારી છે એટલે આપણે થોડુંક એવું લાગે છે કે હવે શિયાળું પોન વરસે, એટલે શિયાળું પોન વરસે એટલે કીધું આપણે ગોલમીની દવા મારી દઈ અને જો એક બે દીમાં કે ચાર દીમાં શિયાળું પોન વરી જાય ને તો આપણે એનું હોય સો ટકા રિઝલ્ટ મળી જાય.
વાતાવરણ.
એટલે હવે ગોલમીની દવા આપણે કામ કરશે, ન કરે એવું હાવ નથી, પણ ભેગું વાતાવરણ સાથ દે તો.
ગોલમીજ માટે આપણે ઝેર લઈવા છીએ કોરેટા, નીલીપોર, લેમડા, સાઈ, હેલોથિન. આ ઝેરથી આપણે એકદમ રિઝલ્ટ આપણે સારું મળે છે. એ દવા સાઈટી ફૂગનાશકમાં આપણે મેન પ્રશ્ન અત્યારે હોય ને તો ક્યાંક ડારી હુકાવાનો છે. અત્યારે અહીંયા તો દેખાય કે ન દેખાય, ઉપરથી ડાયર હુકાય અને ડાયર હુકાય ને તો એના માટે આપણે ફૂગનાશકમાં કાર્બોજેમ ને મેનકોજેમ તમે છાંટી દો એટલે એકદમ કંટ્રોલ આવી જાય. જે આપણે ઉપરથી ડાયર હુકાતી હોય, આજ તમે દવા છાંટી એટલે ચાર દી પછી એનું પરબારું રિઝલ્ટ મળે, પરબારો હુકારો વહી જાય. નકર ઉપરથી ડાયર હુકાતી હુકાતી હાલી જાય, એનું કાંઈ નક્કી નહીં ક્યાં લાગી જાય ને ઊભી રહી, આમ ડાયરું હુકાવાનું ચાલુ થઈ જાય. એવો ફૂગનાશક અત્યારે છે આપણે આમાં રોગ. એટલે એમાં આપણે કાર્બોજેમ ને મેનકોજેબ દવા નાખી દઈને તો એનાથી એકદમ એ ફૂગ કંટ્રોલ આવી જાય, બીજી એકેય દવાની જરૂર નથી. સસ્તું ને સારું, કારણ કે કાર્બોજેમ ને મેનકોજેબ છે ને પાંચસો રૂપિયાનો કિલો આવે અને ચાલીસથી પચાસ પંપ થાય, એટલે સસ્તી અને હોય સો ટકા રિઝલ્ટ આપે એમ. એટલે આમાં મરચીમાં ડાયર હુકાતી હોય ને તો બીજી કાંઈ ફૂગનાશકની જરૂર નથી એમ.
આ વાતાવરણ અનુકૂળ નથી ને એટલે જો માણામાં રોગ આવે તો પછી મોલમાં તો આવે જ ને, એટલે આ રોગ જ સારો ફેલાય.
હા
અત્યારે વરસાદ છે કઈ સારું થાય નહીં, આવું જ થાય છે.
હા
કપાસમાં નુકસાની, મરચીમાં નુકસાની, મગફળીમાં નુકસાની, નુકસાની જ ભોગવવાની ખેડૂને તો મેન.
હા
અત્યારે જે વરસાદ આવે ને એ બીજાને કારખાનામાં તો શું કઈ અંદર વરસાદ નડે નહીં, નડે તો ખેડૂને જ નડે.
હા હાયલા રાખે. પણ અત્યારે આમ જોઈને તો વાતાવરણ હવે કુદરતી સારું થઈ જાય તો હજી કાંઈ એટલું બધું બગડ્યું નથી. અમુક એરિયામાં ભારે નુકસાની છે, નથી એવું નથી. ત્યાં તો હાવ પાથરાજી દહ અઠવાડિયું અઠવાડિયું પાંચ પાંચ દી પહેલા હે એ બધા પાથરા તો હળી જ ગયા, ની માંડવી હળી ગઈ અને એ તો હાવ નુકસાની હોય સો ટકા ગણાય.
ઉના બાજુને બહુ નુકસાની છે, ઘણી કોમેન્ટો આવતી હોય.
પણ
આપણે એમ થાય કે કઠોળ મોડું વાવી તો પલળે નહીં, એટલે પેલા વાવતા તો હાઈતમ આઈટમ માથે વરસાદ હોય તો કે કઠોળ બધું પલળી જાય, પણ પાછળ વાવ્યું લ્યો.
<laughs> એટલે આમાં કઈ નક્કી જ નથી કઈ થાય ને કઈ ન થાય.
એટલે આજે આ સોરી પાકી ગઈ છે શીંગું, પણ આ સોરી પાકી ગઈ તો શીંગું આમાં ને એમાં ફૂટશે નહીં. આપણે વાઢવા વાઢની સોરી છે એટલે આરે વાઢવાની છે, શીંગું વીણવા નથી.
હા
પણ જો વરસાદ આવે તો પછી આ બાબડી જાય અંદર, શીંગું હોતી ઉગી જાય.
હા એટલે એ બધી નુકસાની જ છે.
હા, આ વરસાદ વયો જાહે ને શિયાળુ પવન વાહે ને પછી આપણે ફાયદાની જ વાત કરીશ, નુકસાનીનું નામ નથી લેવું.
કઠોળ તો વરસાદમાં બગડે જ. હા
પણ હવે આજનો દિવસ છે, જો આમ નામ વરસાદ વગરનો વરસાદ વયો જાય તો માં હક નહીં.
હા વહી જા, હવે વહી જા હોય સો ટકા. આપને વિશ્વાસ છે કે હવે વરસાદમાંથી મુક્તિ મળશે અને વાતાવરણ સુધરી જશે.
હમ આપણે કામ ચાલુ છે આજે દિવાળીનું, એટલે રસોડું મેન હોય ને પહેલા આપણે રસોડું જ લીધું છે. તો રસોડામાંથી બધોય સામાન આપણે બાયણે કાઢી નાખ્યો ને બધુંય ઉટકાઈને લૂઈને ભરાઈ ગયું છે. ને હવે આપણે રસોડું રસોડું તો આપણે બધોય સામાન બહાર કાઢી અને પછી જ સાફ કરવાનું હોય અને ધોવાનું હોય આખું રસોડું. પાણીની ઝાલક મારી, પાણીની ઝાલક મારી હોય ને તો જો આવા વરિયા રહી જાય, એટલે પોતું તો તોય મારવું જ પડે. પેલા સાબુ ને રૂસું ગઈ ગઈ નાખ્યું, પછી પાણીની ઝાલક મારી અને હવે પોતું મારીને પંખો ચાલુ છે એટલે હુકાઈ જાય પછી ગોઠવી. એટલે આજ તો આખો દિવસ બપોર રસોડામાં થાય, બપોર પછી મારા વારો રૂમ સાફ કરવો છે. એટલે હમણાં બે દિવસ આપણે આમાં જ રહેવાના છે ઘર સાફ કરવામાં. બે દિવસમાં આપણે દિવાળી કામ પૂરું કરી લેવું છે, કારણ કે પછી વાડીએ મગફળી નીકળશે ને તો આપણે મહત્વનું ધૂ કચરા કરવાનો હોય, મહત્વનું વાડીએ માંડવી હાચવવાની છે.
જય માતાજી, હરિઓમ, જય માતાજી.
હવે મારો વારો. આપણે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થતી આવે છે એવું આજથી આપને લાગે છે, અને નહીં થઈ હોય તો હવે થઈ જાય, કારણ કે આપણે ધીરુભાઈ આવી ગયા. લગભગ આપણે સાત આઠ મહિનાથી હમણાં ભૈયાનો પ્રોગ્રામ નથી કર્યો. આખો ઉનાળો ને આખું ચોમાસું વહી ગયું, એટલે આઠ મહિના થવા આવ્યા. એટલે આપણે આ ધીરુભાઈ આવ્યા છે, એટલે એની ખુશીમાં આજ ભૈયાનો પ્રોગ્રામ કરી નાખી. એટલે એમ માની કે શિયાળાની શરૂઆત થઈ ગઈ. હવે આપણા ભૈયાના પ્રોગ્રામ રેગ્યુલર ચાલુ થઈ જાય, કારણ કે ધીરુભાઈ હવે રેગ્યુલર મનસે આવવા. શું કે બાકી ધીરુભાઈ મજામાં ને?
અરે આનંદ ને મોજ, આપણે શું વાંધો?
એટલે આમ તો ધીરુભાઈ આવતા હોય વયસમાં, પણ પ્રોગ્રામ નથી કર્યો એમ.
એ સાચું.
બાકી આવી તો ઘણી ફરક ગયા છે.
હવે ચાલુ જ હોય.
હા, પણ હવે ધીરુભાઈ એમ કહે છે કે માતાની દયાથી હવે વરસાદ વહી જાય કે આવશે નહીં એમ.
હા, હવે જરૂર જ નથી ભાઈ, વહી જાય જાન છૂટે.
હા
હવે શું જરૂર છે?
હા, હવે તો બધું.
બધું બગાડે ને બધું માણસોનું ઢોરનું બધું બગાડે છે.
અને અમારા ભાઈના ખેલા એટલે ઓહો, એની વાત કરો માં.
એ આ બાજુ આવતો રહે.
જો નહીં નહીં એને આજ ધૂ કચરાનું કામ બધું ચાલુ કર્યું હતું, એટલે ધૂ કચરા તો લગભગ બપોર લગી થયા, પછી રહ્યા અધૂરા બધાય વેર વિખેર પડ્યું છે. અને કામ હવે કયા થાય તો ભગવાન જાણે, કારણ કે ઓચિંતાનું પાછું તાવ ને માથું ને કળતર ને ચાલુ થઈ ગયું, એટલે વળી દવાખાને આપણે જવું પડ્યું હતું. એટલે આપણે મેન તો પૂછવાનું નહીં ના ને કે જો તબિયત સારી હોય તો આપણે ગાય દોવા જવાનું ટાણું થઈ ગયું છે હવે.
ગા દોવા તો હું છે એમાં મારી ગંગાને
હા
એમાં એવું છે કે આપણે થોડાક દિવસ પહેલા તાવ આવતો જ હતો, એટલે માંડ હડપ થઈને આપણે સીધું ઉપાડ્યું એકદમ કામ, એટલે પ્રશ્ન ઊભો થયો.
હા હા
નકર વાંધો ન હોત, એમને ખાલી ખાઈને ખાધાનું કામ કર્યું હોત તો.
હા
કારણ કે આ બધે પડદા કાઢીને સવારના પાંચ વાગ્યા ઉઠીને ધોઈ કાઢી મોટી, પછી રસોડું ધોયું, એટલે ત્યાં બપોરે એક માંડ વાગ્યો, ત્યાં તાવ ને માથું ને ફૂલ માથું ચડ્યું.
હા
Devansh બાને કીધું અહીં આવવા જ દેતા નહીં, એટલે બાઈ એને આવવા જ ન દીધો.
હા
તો પછી આપણે ગયા હાથો દવા લેવા, એટલે હવે દવા પી લીધી છે ને એટલે આપણે ગંગા દવા જાય.
હાલો જોઈએ.
હાલો.
જો અત્યારે વાગી ગયા છે સાંજના છ અને આપણે ગાયો દોઈને થઈ ગયા નવરા અને આપણી વાડીએ રતુ બાપુ આવી આવ્યા આટો મારવા. એટલે કઈ આવ્યા હોય એ તો આપને નથી ખબર, પણ અહીંયા આવ્યા ને ત્યાં વાડીએ બેઠા હતા, કારણ કે આજે આપણે જરીક તબિયત નરમ હતી એટલે બપોર પછી આપણે નહોતા આટો મારવા આવ્યા અને પરબારા ગાયું દોવા આવ્યા. કઈ આવ્યા રતુ બાપુ તમે?
અમે કલાક પહેલાં આવ્યા ભાઈ. હા, પાંચક વાગે આવ્યા અને આવવાની તો બે દીથી ઈચ્છા હતી જ.
પાંચક વાગ્યે. હા
આ મગફળી જોવા, બિયારણ જોવા આવવું હતું, એટલે કાલ મહેમાન હતા તે આવવાનું નહીં.
હા
પછી આજ એકલો એકલો વગર પૂછે આવી આવ્યો ભાઈ, અને બધે આટો મારી અને મગફળીનું સેમ્પલ લઈ જવું છે.
હા એટલે તમારું મગફળીમાં શું કહેવાનું થાય છે?
મગફળીમાં અમને તો બિયારણ એટલે સારું જ લાગે છે. બાકી આ આથી સારી મગફળીનું બિયારણ હશે પણ આપણે ક્યાંય જોઈ જોવા ગયા નથી.
આ સારું લાગે તમને?
આ અટાણે તો સારું લાગે આપણને.
અને પાક કેવો છે એનો પાક?
પાકે સારો જ છે, પાકમાં કાંઈ વાંધો નથી.
કાશી કેવું નથી ને કઈ?
ના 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 ના, એવું તો કાંઈ નથી લાગતું.
એટલે આમ તો રતુ બાપુ આપણી વાડીએ પંદર દિવસ મોર આટો મારવા આવ્યા હતા, કારણ કે એને આપણે જે મગફળી વાવી છે મીનાક્ષી એને બિયારણ હાટું લેવી છે, એટલે આપણી પાસે લખાવી છે રતુ બાપુએ, પણ તેમ છતાંય કારણ કે આજે એને લગભગ સિત્તેર વર્ષ થવા આવ્યા છે બાપુ, બાઉતેર વર્ષ થયા, એટલે બાઉતેર વર્ષમાં એને પચાસ વર્ષનો અનુભવ છે ખેતીનો.
બાઉતેર.
વીસ વર્ષે તો વર્ગી જ ગયા હોય મારા અંદાજ પ્રમાણે.
હા હા
એટલે ફરીથી પાછી એની નિરીક્ષણ કરવા આવ્યા કે આ મગફળી વાવવી કે ન વાવવી એમ, કારણ કે પેલા તો આપણે ઓર્ડર લખાવી દીધો હે વીસ ગુણનો, પણ હવે પાછો જોઈ આવું, જાણી આવું કેવી તૂટી છે, કેવી ઉગી છે, એ બધું જાણવા આવ્યા.
હા હા હા,
એટલે તમને શું લાગ્યું, બરોબર છે કે?
બરોબર. અટાણે તમે ટાણે ઉપાડી લીધી છે અને બરાબર મોકામાં બધું કામ થઈ ગયું તમારું, અને બિયારણ સારું છે, વાવવા જેવું છે, વાવવા જેવું છે.
હા, વાયવા જેવું ખરું ને એમ? કારણ કે આપણે જે સબસ્ક્રાઈબરે લખાવી છે એને નુકસાની ન આવવી જોઈએ.
હા હા, ના ના, મગફળી બિયારણમાં સારી છે.
હા એમ.
લાંબ મોટો દોડવો છે, એના જે હુયા છે એ બધા લાંબા છે, ધૂળ વરગતી નથી અને ઉપાડવામાં તમે કહેતા હતા કે પોસી છે.
હા, ઉપાડવામાં આવ મોકરી.
હા હા, એટલે કહે છે કે એક વીઘો હવામાને ઉપાડી લીધો, એટલે મજૂરી ઓછી ખર્ચ કહેવાય, એટલે સારું કહેવાય.
હા, બો હવા માણસ એવરેજ આવી અને ધૂળનું પ્રમાણ નથી રહેતું.
હા, નથી, હા, આ દેખાય જ છે ને, જો હાવ નથી.
હા, ફૂએ લોટકી છે, કારણ કે આપણે હાવ મગફળીમાં પાંદડા ખરી ગયા હતા, તેમ છતાંય તૂટી નથી.
હા, લોટકી છે. હા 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 હા, નક હા, નકર સુકાઈ જાય.
હા, અને કપાસનું નિરીક્ષણમાં શું છે?
એટલે હા, કપામાં થોડીક બીમારી માલિકો દેખાણી થોડીક.
થોડીક દેખાણી.
હા, પણ નહીં વાંધો આવે, ખાતર બાતરને નાખશું એકાદી ફરે એટલે વળતર મળી જાય.
હા
એમ તો સારા છે કપા, આજે આપણે ધારતા તો એવા ખૈરા નથી, નકર આપણે તો ખાલી થઈ જાય, પણ એવું બધું કાંઈ થયું નથી.
હા, વાંધો ન થયું એમ.
હા હા
એટલે સારું છે. કપાસમાં આપણે ખાતર તો આપી દીધું છે, હમણાં જ આપ્યું, હજી બે દિવસ જ થયા છે.
હા હા, તો એ એટલે એ દસ દી રિઝલ્ટ આવે એનું, એટલે વાવવા જેવું વાવ્યું છે સારું તમે હોય એમ તો.
હા, બસ ખાતરને લાગે. એ અમુક છોડવા કદાચ જો રોકાઈ જાય ભાઈ, તમે કયો એમ હું તો નથી અંદર ગયો, આપણે ધોરિયા પાસે ક્યાંક છોડવા એવા ડેમેજ થયા હતા, પણ રતુ બાપુ તો અંદર આઈ લાવ્યા એટલે એમ કહેતા હતી કે અંદર ક્યાંક ડેમેજ દેખાય છે, પણ જો એ અટકી જાય તો હવે.
હા હા, જે આ હા, જે અહીં બાયણે તે દી પંદર દી પહેલાં આવ્યો તો બગીચો હતો ને, એવો અટાણે માલિકો થોડોક ભૂરાશ દેખાય છે, એવું નથી.
હા હા
આ આ બગીચા જેવું નથી, માલિકો થોડીક પીરાશ ને ભૂરા.
હા, પસાટના ભાગમાં દેખાય એવું નથી.
હા હા, વસારે દેખાણું મને એવું. આમ હોરો આમથી હાલ્યો ગયો હતો, એટલે બધું છે સારું.
અને રતુ બાપુને પચાસ વર્ષનો અનુભવ છે અને રતુ બાપુ પાસે એસી વીઘા જમીન છે, એટલે એને જાજો અનુભવ, કારણ કે હામટી જમીન હોય એટલે અનુભવ વધારે હોય, અલગ અલગ વસ્તુ વાવેતર કરતા હોય. અને રતુ બાપુ બળદ રાખતા પહેલા તો, હમણાં ત્રણ વર્ષથી બળદ કાઢી નાખ્યા, નકર એની પાસે બળદ હોય કઈ ઘટે નહીં એવા. કદાચ તમે એસી એસી કિલાના ત્રણ જણા બેસી જાવ ને લોઢિયા માથે તો બધું પાછા ન પડે.
હા, બરદ હાજી ભેહું રાખી છે એવું બધું તો છે.
હા, ભેહું કેટલી તમારી પાસે?
ભેહું બે ને એક ખડેલું, ત્રણ હજી છે
ત્રણ ભેહું હજી રાખે છે, અને એ બધી સેવા સાકરી રતુ બાપુ જ કરે.
આપણે જ કરવાની. અને આ બીજું તો કામ નથી કરતા, પણ આ કોકની વાડીએ કાંઈક નવું આવ્યું તો જોવાનો શોખ ખરો.
નિરીક્ષણ કરી આવો.
હા, આપણે વાવી કે ન વાવી પણ જોવા જાઉં.
હા
નવું કાંઈ ઓપનર આવ્યું હોય, થ્રેસર નવું આવ્યું હોય તો હું હાલી નહીં જાઉં.
હા હા, એવો શોખ ખરો ખેતીમાં પહેલેથી.
જો શોખ ખરો, હા, કે આની વાડી આપણે કેમ જવું એવું નહીં આવ્યું એટલે એ શોખ ખરો એમ.
હા હા
બીજા જાય કે ન જાય પણ હું તો જોવા જાવ જ.
હા.